ધરમપુર ખાતે અત્યારે જંગી ચૂંટણી જાહેર સભા જોયું આપણે ખૂબ જ મોટી સંખ્યામાં જનમેદની અહીંયા ઉપસીએ ત્યારે ઉમેદવાર અનંત પટેલ આપણી સાથે છે આનંદભાઈ જણાવશો કે આજરોજ જે સભા ગઈ પ્રિયંકા ગાંધીજી અહીંયા આવીને ગયા કેવો પ્રતિસાદ લોકોનો છે ખૂબ લોકોનો પ્રતિસાદ છે ગઈકાલથી જ જે અહીં કામગીરી ચાલુ થઈ રહી ચાલુ થઈ હતી ત્યારથી અમે કપરાડામાં હતા ત્યારથી જ લોકોનો ઉત્સાહ બહેનોનો યુવાનોનો ખૂબ ઉત્સાહ હતો કે પ્રિયંકા દીદી શું બોલશે શું રીતની વાતો કરશે કઈ રીતે બધાને સંબોધશે અને ફૂલ ટાઈમ લગભગ પાંત્રીસથી ચાલીસ મિનિટ જેવી સ્પીચ આપી અને દરેક સ્પીચ દરેક લોકોએ ધ્યાનથી સાંભળી આટલી ગરમીને આટલા તાપમાં પણ કોઈ વ્યક્તિ એક પાણી પીવા માટે પણ નહીં ઉઠ્યું ને પોતાની સીટ પકડી રાખી અને ખરેખર આખા દેશની જે પરિસ્થિતિ છે અને સામેવાળી પાર્ટી જે ભાજપ પાર્ટી છે તે શું કરવા માંગે છે એ લોકતંત્ર પૂરું કરી દેવા માંગે છે એની વાત કરી યુવાનોની રોજગારીની વાત કરી માછી સમાજના લોકોની વાત કરી ગરીબ કચડાયેલા વર્ગની વાત કરી પીવાના પાણીની વાત કરી નોકરીની રોજગારીની શિક્ષણની તમામ ક્ષેત્રની વાત કરીને આખા દેશમાં શું પરિસ્થિતિ છે એની પણ વાત કરી મહિલાઓની સુરક્ષાની વાત કરી આમ દરેક મુદ્દાઓ એમણે આવરી લીધા એમની સ્પીચમાં અને પોતે પણ ખૂબ ઉત્સાહથી લોકો સાથે પણ સંવાદ પણ કર્યો લોકોએ લોકોએ લોકોને પૂછેલા સવાલોનો જવાબ પણ એમને મળ્યો અનંતભાઈ જે ભીડ હતી અમે જોઈ લોકોએ ખાસી લોકોએ ખાસી રાહ જોઈ પ્રિયંકાજી ની આવવા માટે અને એ આવ્યા બાદ પણ તમે કીધું પાંત્રીસ ચાલીસ મિનિટ એમને જે ભાષણ આપ્યું કે લોકો સાથે ઇન્ટરેક્શન કર્યું લોકો બેસી રહ્યા હતા કયા કયા વિસ્તારમાંથી આ જન્મેદ આવી હતી બધા જ વિસ્તારમાંથી આવ્યા હતા ઉમર ગામથી લઈને ડાંગ સુધીના દરેક લોકો આવ્યા કપરાળાના ડુંગર વિસ્તારથી લઈને વલસાડ સિટીના પારડીના અને વાપીસના સ્થાનિક લોકો પણ આવ્યા અને અમે પણ આખો જ કાર્યક્રમ છે તે ધરમપુર નગરપાલિકા વિસ્તારમાં જ રાખ્યો આખા બજાર વિસ્તારમાં રાખ્યો અહીંના લોકો પણ ઉપર ટેરેસ પર ચડીને પણ એમની વાત સાંભળતા હતા અમે વાત કરીએ હવે ઇલેક્શનને જ્યારે આપણા મતદાન ગણતરીના દિવસો બાકી છે બંને પાર્ટીઓ દ્વારા કે અપક્ષો દ્વારા પ્રચાર પ્રચાર કાર્ય ખૂબ જ જોરશોરથી ચાલી રહ્યું છે સુરતના નિલેશ કુંભાણી પ્રકરણમાં આપ શું કહેશો નિલેશ કુંભાણીને ડરાવવામાં આવ્યો છે કે ગભરાવવામાં આવ્યો છે લોભ લાલચ આપી છે એક મુદ્દાની વાત છે પરંતુ એ લોભ લાલચ અને ડરાવ્યું કોણે જે જેને ડર હોય તે બીજાને ડરાવતો હોય છે પરંતુ આ તો જે પાર્ટી સત્તામાં છે એ પોતે ડરાવીને ધમકાવીને એની પાસે જે રદ કરાવડાવ્યું હોય અથવા તો એની પાસે કરાવવાનું કારણ શું તો એ લોકતંત્રને પૂરું કરવાનું કારણ કારણ છે ને એ લોકતંત્રને પૂરું કરવા માટેની લોકતંત્રને ચૂંટણી પ્રક્રિયા જ પૂરું કરી દેવાની વાત છે અને એ ચૂંટણી પ્રક્રિયાને પૂરું કરવાની લોક લોકશાહીની હત્યાની વાત છે અનંદભાઈ આદિવાસી મત વિસ્તાર જે છે આપણો અને તમે બે ટમથી ધારાસભ્ય રહી ચૂક્યા છો અહીંયા તો ખૂબ જ સારું પ્રભુત્વ છે આગળ પણ મેં આપને આ પ્રશ્ન કર્યો હતો આજે પણ પ્રશ્ન કરીશ કે સવર્ણો અને શહેરી વિસ્તારમાંથી મત કઈ રીતે લેશો કારણ કે હજી પણ અમે મીડિયા છે ફિલ્ડમાં ફરીએ છીએ અમે ઘણી જગ્યાએથી જાણવા મળ્યું છે કે આદિ વિસ્તાર આદિવાસી વિસ્તારમાંથી મત લાવશે પરંતુ શહેરમાં ક્યાંથી લાવશે કેન્દ્રમાં સરકાર નથી તમારી કઈ રીતે ખૂબ જ ગણતરીના દિવસો બાકી છે લોકોનો વિશ્વાસ જીતશો અને કઈ રીતે લોકોની સામે જશો જેમ જેમ ઇલેક્શન નજીક આવે છે તેમ તેમ લોકો પ્રતિસાદ અમારા તરફ છે એક ઉમેદવાર તરીકે એક લડાયક ઉમેદવાર તરીકે તરીકે એક એક આંદોલનકારી નેતા આક્રમક તરીકે અને સવણોમાં પણ એ છે જ અત્યારે રાજપૂત સમાજના આગેવાનો સાથે પણ અમે બે દિવસ પહેલા મિટિંગ કરી એમણે પણ અમને પ્રતિસાદ આપ્યો છે કાંઠા વિસ્તારના કોળી સમાજના અને માછી સમાજના યુવાનોના પણ અમારી પાસે ટેલિફોનિક ફોન આવે છે અમને મિટિંગો કરવાનું મિટિંગો યોજી યોજી આપવાની પણ ખાતરી આપે છે એટલે જેમ જેમ નજીક આવે તેમ શહેરી વિસ્તારના લોકો પણ અમારી નજીક આવશે શિક્ષિત છું સ્થાનિક છું એટલે એ પણ એ હિસાબે પણ મારી મારી સાથે લોકો આકર્ષાશે અને અમને સહકાર આપશે આવતીકાલે મારે વલસાડ વિસ્તારમાં વલસાડ લોકસભા વિધાનસભા વિસ્તારમાં જ ફરવાનું છે શહેરમાં ફરવાનું છે અને કાંઠા વિસ્તારમાં પણ ફરવાનું છે અને ત્યારે ત્યાં પણ લોકો અમારી સાથે જોડાશે અને મને સાંભળશે અને કઈ રીતે હું કામ કરવા માંગુ છું એ પણ અમને પ્રશ્ન પૂછવામાં આવે છે એ બધા જ કામો આપણે કરીશું અનંતભાઈ પ્રચાર અહીંયા ચાલતો હતો ત્યારે તમારી માટે કહેવામાં આવ્યું કે લોકો નેતા જીતી જાય જીતવાના હોય ચૂંટણી પ્રચાર કરતા હોય ત્યારે એવું કહે છે કે અમે આ કરીશું અમે આ કરીશું પણ તમારી જે છાપ છે ઓલરેડી તમે લોકોના કામ કરતા જ આવ્યા છો તમે જીતી ગયા સૌથી મહત્વના પ્રશ્ન તમારા કયા હશે સૌથી મહત્વનો પ્રશ્ન આ વિસ્તારમાં બધે જ ફર્યો ત્યારે પાણીનો પ્રશ્ન પીવાના પાણીનો પ્રશ્ન છે પ્રદૂષણનો પ્રશ્ન છે દરિયો કાંઠો ધોવાય તેનો પ્રશ્ન છે અહીંના યુવાનોને સ્થાનિક રોજગારી નથી એનો પ્રશ્ન છે અહીંના ગ્રામ્ય વિસ્તારની શાળાઓ જર્જરિત છે એનો પ્રશ્ન છે આંગણવાડી વર્કરો આશા વર્કરો જે બહેનો છે તેનો પ્રશ્ન છે અહીં શિક્ષકોનો જે ઓલ્ડ પેન્શન યોજનાનો પ્રશ્ન છે એવી જ રીતે ડુંગરાળ વિસ્તારમાં પાણી પીવાનો સિંચાઈનો પ્રશ્ન છે ખૂબ પ્રશ્ન છે અને એ દરેક પ્રશ્નને વાચા આપવાની કોશિશ કરીશું જીતીને પહેલાં પાણી શિક્ષણ આરોગ્યના પ્રશ્નને પહેલાં રોજગારી પ્રશ્નોને પ્રશ્નોને પ્રાથમિકતા પછી અહીંના વિસ્તારના બીજા પણ તો આ હતા અનંત પટેલ સો ટકા જીતની એમની દાવેદારી છે ત્યારે મતદાન થયા બાદ જ્યારે પરિણામો જાહેર થશે કયા નવા સમીકરણો રચાય છે શું અનંતભાઈ જીતશે કે ભાજપના ઉમેદવાર ધવલ પટેલ એ આપણે જોવું રહ્યું વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ